કે ભાઈ, અરવલ્લી જિલ્લા પંચાયતનો વહીવટ સંપૂર્ણપણે ખાડે ગયેલો છે. વાત જિલ્લા પંચાયતની છે એટલે મારે તમને કહેવું છે કે જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા પ્રતિનિધિ અને ક્યાંક ને ક્યાંક સીટના જિલ્લા સદસ્ય કે જેઓ મહિલા અને બાળ વિકાસ સંકલિત વિભાગના ચેરમેન તરીકે પોતાનું પદ શોભાવી રહ્યા છે, પોતે એસટી સમાજમાંથી બિલોંગ કરે છે અને એમની વેદના છે અમારા સુધી અમે એ આવે છે કે અમારો અવાજ સંપૂર્ણપણે દબાવવામાં આવે છે. એ પ્રોગ્રામ ઓફિસરને કહેવા માંગુ છું, જિલ્લા વિકાસ અધિકારીશ્રીને પણ અમે ટેલિફોનિક વાત કરી છે, માનનીય કલેક્ટરશ્રીને પણ જયદીપસિંહે વાત કરી છે આમ આદમી પાર્ટીના હેડે. માત્ર ભ્રષ્ટાચારમાં તરબોળ છે. એમને આખી જિલ્લા પંચાયતની બોડીએ થોડા સમય પહેલો જ આપના માધ્યમથી લોકોને કહેવા માંગુ છું, શા માટે વહીવટીએ જેને કહેવાય કે એમને આરોપ મૂક્યો હતો જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓએ કે જિલ્લા વહીવટી પંચાયતનો જે વહીવટી વિભાગ છે, ખાસ કરીને ડીડીઓ કક્ષાએથી એમને સંકલનમાં લેવામાં આવતા નથી. આ શું થઈ રહ્યું છે? લોકશાહીની ડબે 78 વર્ષ પછી આપણી આ પરિસ્થિતિ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિ, આજે મેં જોયો વિડીયોની અંદર કે આંખો ભરી દેશે બેન, પોતે રાજીનામું આપવા જઈ રહ્યા છે. 30/12/2024ના દિવસે સભા થાય છે. જનરલી નિયમ એવો છે કે જિલ્લા પંચાયતની અંદર હરેક વિભાગની અંદર 30 દિવસે મોનિટરિંગ મિટિંગ થવી જોઈએ અને ત્યાર પછી સામાન્ય સભાની અંદર ઉલ્લેખ થતો હોય છે. મને એવું જાણવા મળ્યું છે કે બાળ વિકાસ, જે આ મહિલા અને બાળ વિકાસ સંકલિત વિભાગના પ્રોગ્રામ ઓફિસરશ્રી છે, શબ્દ સુદ્ધા જે તે વિભાગના ચેરમેન સાથે કોઈ સંકલન કરતા નથી અને આજે અમને બરાબર પણ સમગ્ર મીડિયાની અંદર ફરે છે. આ શું થઈ રહ્યું છે? મેં આમ તો એટલા સુધી જાણવા મળ્યું કે પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે કંઈક મીડિયા કર્મીનો પણ મળેલા અને એવું કહેતા હતા કે ભાઈ, રહેવા દો, રહેવા દો, અહીંયા આપણે શાંતિ કરીએ. શા માટે શાંતિ? અરવલ્લી જિલ્લાના પ્રજાજનોએ તમને જિલ્લા પંચાયતમાં શાંતિ રાખવા માટે બેસાડેલા છે. બાલભોગ ખવાઈ જાય છે. આજે જેની કહેવાય કે અહીંયા પૂર્વ ધારાસભ્યશ્રીના ગામની અંદર 12-12 મહિનાથી બેન તેડાગર અને આંગણવાડી કાર્યકરના ભોગે ન ભરતી થવાના ભોગે એક બેન એના ઘેર બારમંડી ચલાવી રહી છે અને એના ઘરનો એક સામાન્ય પરિવારમાં જન્મેલી દીકરી અને એક સામાન્ય પરિવારમાંથી આવતી એના પરિવારજનોને ઘેર ઘેર અને બિચારા એના ઘરે પોષી રહી છે. શું કરી રહ્યું છે વિભાગ? માત્ર ખાના ખરાબી જ કરવી છે. અહીંયાથી આ જ વિસ્તારના મંત્રીશ્રીને પણ કહેવા માંગુ છું, બેને ઉલ્લેખ કર્યો છે, વારંવાર ફરિયાદો થાય છે. અમે પોતે વાત કરી ડીડીઓ શ્રીને કે એક ચૂંટાયેલા પ્રતિનિધિ જે ચેરમેન છે જે તે વિભાગનો, એની જો હાલત હોય તો આંગણવાડી કાર્યકર્તાઓની શું હાલત હશે? એ કર્મચારીઓની શું હાલત હશે? તમે કોઈના કયામાં જ નથી. અમલદારી શાહી કરવી છે, અંગ્રેજ શાહી પાછી લાવવી છે. કોઈ કહેનારું નથી. જયદીપસિંહ, કોઈ આખી બારી આમ આદમી પાર્ટી ટીમ વતીથી કહું છું કે કોઈ જગ્યાએ આ સિસ્ટમ તમે અમે અમારે ચલાવવા માંગતા નથી. તમે માત્ર તમારી દાદાગીરીથી જિલ્લા પંચાયતનો વહીવટ જેને કહેવાય સગે વગે કરવા માંગો છો. હું વારંવાર મુલાકાત આપી માગી રહ્યો છું. માનનીય જિલ્લા વિકાસ અધિકારીને સભાના રસ્તામાં કહું છું કે મેં ટેલિફોનિક વાત કરી છે કે સાહેબ, આજે સામાન્ય સભાની અંદર એ પ્રશ્ન ઉઠાવે છે અને સામાન્ય સભા આટોપી લેવામાં આવે છે.
હું આખા જિલ્લાના નાગરિકોને કહું છું અને ખાસ કરીને એસટી વિભાગની અંદર કહું છું કે એ તમારા સમાજની દીકરી છે અને ક્યાંક ને ક્યાંક ભલે ભાજપની પર આજે ચૂંટાયેલી પ્રતિનિધિ તરીકે અને ક્યાંક ને ક્યાંક ચેરમેન તરીકે પોતાનું પદ શોભાવે છે, તો એ વ્યક્તિ અથવા તે ચૂંટાયેલા પ્રતિનિધિનો અવાજ શા માટે દબાવવામાં આવે છે? તમારી આની અંદર શું કૂટનીતિ રહેલી છે? શા માટે બેનને દબાવવામાં આવે છે? હું 100% આવનારા સમયમાં આવતીકાલે કાં તો સોમવારે જે તે વિભાગના આપણા જે બેનશ્રી છે અથવા તો જિલ્લા વિકાસ અધિકારી છે, આ બાબતે સ્પષ્ટતાપૂર્વક પૂછવાનો છું. બાકી અમે તો સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે કહેવાતી સંવેદનશીલ સરકારે ના અમલદારોએ સંવેદનશીલતા મારીએ ચરાઈ દીધી છે. લોકો ભોગ બને છે. આઉટસોર્સિંગ કર્મચારી હોય, મહિલા કર્મચારીઓ હોય, તમામ કર્મચારીઓ દુખી છે. આખો ચિઠ્ઠો ભેગા થયા છે, કોઈ તકલીફ પડી, આજે હદ થઈ ગઈ છે. એવા એવા બોર્ડ તમારા પત્રકાર મિત્રો દ્વારા કહેવું છે કે ભાજપના મંત્રીશ્રી મને કહે છે કે બાપુ, મારા ગામની અંદર મનરેગાનું કામ થયું છે, બોર્ડ કોરું રાખ્યું છે, ચોકથી લખાણ થાય છે, પૈસા પડી જાય છે, બીજા દિવસે ચોકનું લખાણ ગાયબ થઈ જાય. શું કરો છો? તમને શરમ નથી આવતી? જિલ્લા વિકાસ અધિકારી શું કરે છે? મેં બોર્ડનો ફોટો તમને આપ્યો છે બાય વોટ્સઅપ, મને જવાબ આપો તમારી તાકાત હોય તો, નહીં તો મારા ઉપર તમે જો બદનક્ષીનો દાવો મૂકતા હોય તો મૂકી શકો છો. આપ માત્ર સિસ્ટમને સડાવવાની કોશિશ ના કરો સાહેબ શ્રી. તમે લોકોના ટેક્સના પૈસાથી તમે અને હું જીવીએ છીએ એ ન ભૂલશો. તમારે આ વાતના ખુલાસા ગુજરાતની પ્રજા અને અરવલ્લીની પ્રજા સામે કરવા રહ્યા. બાકી અમે મજબૂત વિપક્ષ તરીકે ચાહે અમારો જીવ જવો હોય તો જાય, અમારા જીવના ભોગે પણ અમે તમને પ્રશ્નો કરવાના કરવાના અને કરવાના. ચાહે તમારા છાતી વચ્ચે ગોળી મારવી હોય તો મારી શકો છો બિંદાસ, પણ આ ચલાવી લેવામાં નથી ને. આજે આખું અરવલ્લીની હું પ્રજાને કહેવા માંગુ છું કે બાળ વિકાસ સંકલિત વિભાગની જો ચેરમેનની આ દશા હોય તો તમારી અને મારી હાલત આ લોકો શું કરવા માંગે છે? અમલદારી શાહીના શબ્દ, સખત શબ્દોને હું વખોડી કાઢું છું. આવતીકાલે આ જ મુદ્દે ગંભીરતાપૂર્વક માન્ય જિલ્લા વિકાસ અધિકારી હું જવાબ માંગવાનો છું. ધન્યવાદ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
આ ચેરમેને બે માસ પૂર્વે એક પત્ર પણ આઈસીડીએસમાં લખેલું હતું અને આંગણવાડી કર્મચારીઓ પાસેથી 1000 રૂપિયાનું ઉઘરાણું અને જે સરકારની યોજના લાભાર્થીઓ સુધી ના પહોંચવાનું આક્ષેપો કરવામાં આવ્યા હતા. શું કહેશો?
છતાં પણ આજે જિલ્લા વિકાસ અધિકારી મને ફોન કરી મારા ટેબલ ઉપર આવી નથી. આ પત્રકાર મિત્રોને ખબર છે કે બાળ વિકાસ સંકલિત વિભાગના જે મહિલા અને બાળ વિકાસ સંકલિત વિભાગના પ્રશ્નો વારંવાર વાર તહેવારે દર 15 દિવસે કોઈક નવો ઇસ્યુ આવે છે અને જેટલા ઇસ્યુ આવે છે ઓન રેકોર્ડ મેં માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાથે વ્યક્તિગત આ વિભાગની ચર્ચા કરી છે, કરી છે અને કરી છે. છતાં ખબર નહીં કઈ સાઠગાંઠ હેઠળ, કયા વ્યવહારિક ધોરણે એમના સાથે કયા રિલેશનોના કારણે અહીંયા તપાસના નામે મીંડું છે. હું બે હાથ જોડી અરવલ્લીની પ્રજા, નાની ગરીબ જેને કહેવાય કે શોષિત પ્રજા વતીથી બે હાથ જોડી માનનીય કલેક્ટરશ્રીને વિનંતી કરું છું કે જિલ્લા પંચાયત હસ્તગત મહિલા અને બાળ વિકાસ સંકલિત વિભાગ છે, એમના પ્રોગ્રામ ઓફિસર જેની કયા કયા મિનિસ્ટરની રહેમથી આટલું બધું જેની કહેવાય કે ભ્રષ્ટાચાર આદરવા જઈ રહ્યા છે અથવા તો કોઈનું સાંભળતા નથી. ચૂંટાયેલા જનપ્રતિનિધિ જે વિભાગના ચેરમેન છે એનો પણ બરાપો આજે મીડિયા સમક્ષ ઠાલવે છે. તો ક્યાંક ને ક્યાંક અરવલ્લી જિલ્લા પંચાયતનું જે સંચાલન છે એનું કાળી તીલી સમાન છે. મારું આટલું કહેવું છે. ધન્યવાદ.